નમસ્કાર દોસ્તો, ગણેશજી, જય ચામુંડા માં, જય ખોડિયાર માં, જય લક્ષ્મી માં, જય હનુમાન દાદા. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. ગૃહ ગોચર દસ દિવસ બાદથી બદલાઈ જશે તમારી કિસ્મત. શુક્ર, બુધ અને સૂર્ય મળીને બનાવશે માલામાલ. ગૃહ ગોચર દસ દિવસ બાદથી બદલાઈ જશે તમારી કિસ્મત. શુક્ર, બુધ અને સૂર્ય મળીને બનાવશે માલામાલ. Mercury Venus Sun transit in Taurus. વૃષભ રાશિમાં બુધનું ગોચર થતાં જ શુક્ર, બુધ અને સૂર્યનો સંયોગ બનશે. આ સંયોજન ત્રિગ્રહી યોગ બનાવશે, જેના કારણે અમુક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. એક, શુક્રએ પોતાની રાશિમાં પ્રવેશ કરી લીધો છે. વર્તમાનમાં ગ્રહોનો રાજકુમાર બુધ મેષ રાશિમાં બિરાજમાન છે, જે એકત્રીસ મેના રોજ બુધ વૃષભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યો છે. ત્યાં જ ચૌદ મેના રોજ સૂર્ય ગોચર કરી વૃષભમાં બેસેલા છે. વૃષભ રાશિમાં બુધના પ્રવેશથી શુક્ર, બુધ અને સૂર્યની યુતિ બનશે. બે, આ યુતિ ત્રિગ્રહી યોગનું નિર્માણ કરશે. વૃષભ રાશિમાં ત્રણ મોટા ગ્રહોની યુતિ બાર જૂન સુધી રહેશે, જેનાથી અમુક રાશિઓનો સારો સમય શરૂ થશે. તો ચાલો જાણીએ બુધ, શુક્ર અને સૂર્યની ચાલથી કઈ રાશિઓની કિસ્મત બદલાવાની છે. ત્રણ સિંહ સિંહ રાશિના લોકો માટે શુક્ર, બુધ અને સૂર્યનું આ ગોચર અદ્ભુત રહેશે. ગ્રહોના શુભ પ્રભાવને કારણે દરેક કાર્યમાં સફળતા મળશે. વૃષભ રાશિમાં ત્રિગ્રહી યોગ બનવાને કારણે તમારી આર્થિક સ્થિતિમાં પહેલા કરતા ઘણો સુધારો થશે. અટવાયેલા પૈસા પણ પાછા મળી શકે છે. ચાર મિથુન શુક્રની રાશિ વૃષભમાં ત્રણ ગ્રહોની હાજરીને કારણે મિથુન રાશિના લોકોને ઘણો ફાયદો થશે.
કર્મ ગૃહમાં ત્રિગ્રહી યોગ બનવાને કારણે વ્યાપારીઓને લાભદાયક સોદા થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન વ્યવસાયની સ્થિતિ પણ સારી રહેવાની છે. પૈસા આવશે. નવી નોકરી શોધનારાઓને સારા સમાચાર મળી શકે છે. પાંચ વૃષભ, બુધ, શુક્ર અને સૂર્યનો સંયોગ વૃષભ રાશિના જાતકોને ભારે લાભ આપનાર છે. આવક વધવાની શક્યતા છે. તમારા કરિયરમાં અટકેલા કામને વેગ મળશે. પ્રેમ જીવનમાં તમે રોમાન્સનો આનંદ માણશો. રોકાણ માટે પણ સમય સારો માનવામાં આવે છે.